મહીસાગર જિલ્લાના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની ખેત પેદાશોનું જિલ્લામાં સરળતાથી વેચાણ થઈ શકે તે માટે પ્રાકૃતિક વેચાણ કેન્દ્રના સ્ટોલ ઊભો કરવામાં આવ્યો છે. તો રાજ્ય તથા દેશભરમાં પ્રાકૃતિક કૃષિ થકી આર્થિક પરિસ્થિતિ ખેડૂતોની ઉન્નત બને અને તેના થકી રાજ્યના પ્રત્યે નાગરિકોનું આરોગ્ય સ્વસ્થ અને તંદુરસ્ત બને તે માટે વિશેષ ભાર આપીને તેમજ પ્રાકૃતિક કૃષિનો રાજ્યના ખેડૂતોમાં વ્યાપક ફેલાવો થાય અને અસરકારક અમલીકરણ થાય તે દિશામાં હાલ માનનીય રાજ્યપાલના સીધા માર્ગદર્શન હેઠળ મહીસાગર જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા ઝુંબેશના સ્વરૂપમાં કામગીરી કરવામાં આવી રહી છે. તો જિલ્લાના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની ખેત પેદાશોનું જિલ્લામાં સરળતાથી વેચાણ થઈ શકે તે આશયથી તાલુકા સ્તરે તેમજ જિલ્લા ખાતે જુદા જુદા વિસ્તારોમાં પ્રાકૃતિક ખેતી અને તેની ઉપજ માટે વેચાણ કેન્દ્ર ચાલુ કરવામાં આવે છે. જેમાં જિલ્લાના જિલ્લા કક્ષાએ જિલ્લા કોર્ટની બાજુમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો તેમની ખેત પેદાશો સીધા ગ્રાહકોને વેચી શકે તે માટે પ્રાકૃતિક વેચાણ કેન્દ્રના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. જેમાં આ સ્ટોલના વેચાણમાં કેન્દ્ર સારો એવો પ્રતિસાદ મળવા પામ્યો છે. તો પ્રાકૃતિક ખેતીનું વેચાણ કરતા ગણપતસિંહ પરમારે પોતાની ખેત પેદાશો અને પ્રાકૃતિક અનાજ અને તેમના શાકભાજી અને ધન જીવામૃતનું વેચાણ કર્યું હતું. તો ગ્રાહકો પણ આ વેચાણ કેન્દ્ર આવી પ્રાકૃતિક ખેતીથી તૈયાર કરવામાં આવેલી પેદાશોનું ખરીદી કરી હતી. તેમજ ગ્રાહકો દ્વારા અન્ય પ્રાકૃતિક પેદાશોની જરૂરિયાત માટે ઓર્ડર પણ તેમણે પ્રાકૃતિક ખેતીનું વેચાણ કરતા એવા ખેડૂતોના નોંધાવ્યા હતા. તો આ કાર્યક્રમમાં ડીઆરડીએ નિયામક ચંદ્રિકાબેન ભાભોર દ્વારા લુણાવાડા તાલુકાના પ્રાકૃતિક કૃષિ ખેત પેદાશ વેચાણ કેન્દ્ર જિલ્લા પંચાયત રોડ ખાતે મુલાકાત લીધી અને ખરીદી પણ કરી હતી. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.